ક્રાઈમ બ્રાન્ચે નકલી ચલણી નોટ સાથે આરોપીને ઝડપી પાડ્યો. નોઈડાથી ચાલતા બનાવટી ચલણી નોટના રેકેટનો ક્રાઈમ બ્રાન્ચે પર્દાફાશ કર્યો. ગઈકાલે પેટ્રોલિંગ દરમિયાન અમન શર્મા પાસેથી બનાવટી ચલણી નોટ હોવાની માહિતી મળી. પોલીસે નાના ચિલોડા નંદીગ્રામ સોસાયટીથી રિંગ રોડ તરફ જતા રસ્તા પર સાબરમતી નદીના કોતર પાસેથી અમન શર્માને ઝડપી પાડ્યો. તેની પાસેથી રૂપિયા સોના દરની ત્રણસો તોતેર નોટ રૂપિયા સાડત્રીસ હજાર ત્રણસોના મૂલ્યની મળી આવી છે. આરોપીએ ઇન્સ્ટાગ્રામ મારફતે સંપર્ક કરીને નકલી નોટ મંગાવી. રૂપિયા પચાસ હજારની નકલી ચલણી નોટ મંગાવી હતી. નોઈડા નમન નામના વ્યક્તિ પાસેથી નકલી ચલણી આવી હોવાની પ્રાથમિક માહિતી. રૂપિયા નવ હજારમાં રૂપિયા પચાસ હજારના મૂલ્યની નકલી નોટ મંગાવી હતી. આરોપી અમને ધોરણ બાર સુધી અભ્યાસ કર્યો છે. તેના પિતા અને બે ભાઈ ફર્નિચરના વ્યવસાય સાથે સંકળાયેલો છે.
ગઈકાલ તારીખ ત્રણ દસ બે હજાર પચીસના રોજ Ahmedabad ક્રાઇમની ટીમ પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન સાબરમતીના નદીના કોતર છે નંદીગ્રામ નાના ચિલોડા પાસે, ત્યાં એક ઈસમ છે જેનું નામ અમન ઉર્ફે બાબુ વિનોદકુમાર શર્મા છે. એની પાસે બનાવટી ચલણી નોટો છે એવી માહિતી ક્રાઇમ બ્રાન્ચની ટીમને મળેલી હતી. જે મળેલ માહિતી આધારે આ જે બનાવ જે બનાવવાળી જગ્યા છે તે જગ્યાએ રેડ કરતા આ જે ઈસમ છે અમન ઉર્ફે શર્મા બાબુભાઈ શર્મા એ મળી આવેલ અને એની ઝડપી તપાસ કરતાં તેના હાથમાં જે થેલી હતી એમાંથી બનાવટી ચલણી નોટો સો રૂપિયાના દરની ટોટલ ત્રણસો તોતેર નોટો મળી આવેલ, એટલે કુલ કુલ સાડત્રીસ હજાર ત્રણસોની નોટો મળી આવેલી હતી. આ નોટો છે નકલી છે કે નહીં એ ચેક કરવા માટે સ્થળ પર ડીએફએસની ટીમ, એફએસએલની ટીમને બી બોલાવેલી અને એમના દ્વારા બી પુષ્ટિ કરવામાં આવેલી હતી કે આ જે તમામ ચલણી નોટો છે એ નકલી છે. જેના આધારે આ કામના આરોપી છે એની ધરપકડ કરી અને તેના વિરુદ્ધ ડીસીબી ક્રાઇમ બ્રાન્ચ ખાતે ગુનો દાખલ કરવામાં આવેલ છે. તેમજ આ કામેની આરોપીની વધુ પૂછપરછ કરતાં જાણવા મળેલ છે કે આ જે આરોપી છે એણે જે સામેનો જે જે વ્યક્તિ પાસેથી નોટો મંગાવેલી છે એનો જે સંપર્ક છે એ ઇન્સ્ટાગ્રામ મારફતે કરેલો હતો અને ઇન્સ્ટાગ્રામ મારફતે જ તેનો વોટ્સએપ નંબર મેળવી અને સામેવાળી જે બીજી જે અન્ય આરોપી છે જેનું નામ અમન કરીને આ કામના આરોપીએ જણાવેલું છે એની પાસેથી ટોટલ પચાસ હજારની ચલણી નોટો આજથી ચારેક મહિના પહેલાં મંગાવેલી હતી. અને આ સિવાય જે અન્ય નોટો છે એ એણે અન્ય સામાન્ય કામોમાં જેવી રીતે દૂધ લેવું કે અન્ય બીજા કામોમાં ખાણીપીણીમાં કે રીતે વાપરી નાખેલ હોવાની હકીકત તેણે પોતાના નિવેદનમાં જણાવેલી છે. આ કામે જે અમન છે એનો વોટ્સએપ નંબર મળેલ છે અને એની જે વિગત છે એ ટેકનિકલ રીતે મેળવવાની ચાલુ છે. ડીટીડીસી કોરિયર છે એના મારફતે આ નોટો મંગાવેલા મંગાવવામાં આવેલી હતી અને જેના દ્વારા જાણ થયેલ છે કે એ એડ્રેસ છે નોઈડાનું જ છે, પણ જે બીજી ટેકનિકલ માહિતી છે મેળવી અને જે આરોપી છે તે તેના સુધી પહોંચવા માટેની તપાસ ચાલુ છે. આ કામેના આરોપીએ ટોટલ પચાસ હજારની નોટો મંગાવેલી હતી અને જેના પેટે એણે નવ હજાર રૂપિયા ફોનપેથી ચૂકવેલા હતા. આ કામે આ આ જે આરોપી છે એણે સર્ચ કર્યું હશે ને એના આધારે એને નંબર મળ્યો હતો અને એના આધારે જ એણે મંગાવેલી છે. આરોપી જે અમન છે એ બાર પાસ છે, અને એના બે બ્રધર છે અને એના ફાધર છે અને એ બધા સાથે ફર્નિચરનું કામ કરે છે કોબા ખાતે. આર્થિક આર્થિક ફાયદો, કારણ કે એને નવ હજાર સામે પચાસ હજાર રૂપિયા મળે છે અને એ બેનિફિશિયલ માટે, આર્થિક ફાયદા માટે જ એણે આ પોતાનું કામ કર્યું. એમાંથી સાડત્રીસ હજાર ત્રણસો પડ્યા છે પચાસ હજાર, બાકીના રૂપિયા એણે વાપરી નાખ્યા છે.